વિડીયોમાં તમે જે મહિન્દ્રા પાંચસો પિચોતેર ટ્રેકટર જોઈ રહ્યા છો તે ટ્રેકટર વેચવાનું છે. આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ મિત્રો ભૂલતા નહીં અને વિડીયોને પૂરો જો. ટ્રેક્ટરનું મોડલ છે ઓગણીસો એકાણું બાણુંનું મોડલ છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ એક પણ રૂપિયાનો ખર્ચો નથી. સેલ્ફ ફાસ્ટ ટ્રેકટર છે આ. આ ટ્રેકટર તમને શિહોર ભાવનગરમાં જોવા મળશે. આ ભાઈએ ટ્રેક્ટરની કિંમત એક લાખ પંદર હજાર રૂપિયા રાખેલી છે અને આ ભાઈના નંબર ડિસ્ક્રિપ્શન આપેલી છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો. ત્યાર પછીનું ટ્રેકટર છે સોનાલિકા ડીઆઈ પાંત્રીસ. આ ભાઈને ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ. જ્યાં મિત્રો, બે હજાર ચૌદનું મોડલ છે. આ ટ્રેકટર તમને મિતિ ગામ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત ભાઈ બે લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ટ્રેક્ટરમાં કોઈ પણ રૂપિયાનો ખર્ચો નથી. ભાઈના નંબર આપણે ડિસ્ક્રિપ્શન આપી દઈશું. અને બીજું સોનાલિકા ડીઆઈ પાંત્રીસ છે, એ પણ આ રણજીતભાઈનું જ છે. આ ટ્રેક્ટરની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે. આ ટ્રેકટર તમને મિતિ ગામે જોવા મળશે, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. આ ટ્રેક્ટરની રણજીતભાઈએ કિંમત એક લાખ પાસઠ હજાર રૂપિયા રાખેલી છે, જેમાં રૂબરૂ સ્થળ પર જઈ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. રણજીતભાઈના નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને સ્ક્રીન પર પણ તમને દેખાતા હશે, જ્યાંથી એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી ટ્રેકટર છે યુવરાજ બસો પંદર, ટ્રેકટર વેચવાનું છે રણજીતભાઈને. આ બધા ટ્રેકટર એક જ જગ્યાએ તમને મિતિ ગામે જોવા મળશે, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. યુવરાજ બસો પંદર ટ્રેકટર વેચવાનું છે રણજીતભાઈ. મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ છે. આ ટ્રેકટર રણજીતભાઈને વેચવાનું ફૂલ જવાબદારી સાથે ટીપટોપ કન્ડિશનમાં ટ્રેકટર છે, ક્યાંય પણ એક પણ રૂપિયાનો ખર્ચો નથી. આ યુવરાજ ટ્રેક્ટરની કિંમત રણજીતભાઈએ એક લાખ પચાસ હજાર રૂપિયા રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. જે કોઈ પણ મિત્રોને ટ્રેકટર લેવાનું હોય તો રણજીતભાઈના નંબર સ્ક્રીન ઉપર તમને દેખાય છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી ટ્રેકટર છે મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પિચોતેર ડીઆઈ. રણજીતભાઈને ટ્રેકટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેકટર દેવાનું છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ એક પણ રૂપિયાનો ખર્ચો નથી. મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ લેવાનું છે ટ્રેક્ટરનું. ટ્રેક્ટરમાં ક્યાંય પણ ફોલ્ટ નથી, ટ્રેકટર સારા છે. ટ્રેક્ટરના માલિકના નંબર તમને સ્ક્રીન પર પણ જે દેખાય છે એ નંબર છે, ત્યાંથી અમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો. એકી સાથે તમને અહીંથી આ જગ્યા ઉપર મિતિ ગામે વીસથી ત્રીસ ટ્રેક્ટરનો સ્ટોક જોવા મળશે. ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં.